આ મલ્ચિંગ મેં છે ને અન્નદાતા તળાજાથી લીધું હતું. મલ્ચિંગ છે ને બહુ સારું છે અને આ ત્રીજી વાર ઉપયોગ કરવો હોય ને તોય આ ચાલે એવું છે. ગ્રો 3 મલ્ચિંગ છે, આ બીજી વાર નાખ્યું તોય ફાટતું નથી, કાઢીએ ને તોય ત્રીજી વારે હાલે એમ છે ને ત્રીજી વારે ઉપયોગ લેવામાં અમારી તૈયારી છે ને રિઝલ્ટ તો બહુ સારું છે. ને કંઈ કટિંગ થતું નથી, ક્યાંય કાગળનો ટુકડો નોખો પડતો નથી. બીજા મલ્ચિંગ કરતાં આનો ઉપયોગ સારો થાય છે અને ઉત્પાદન સારું આવે છે આનું.
Growit. We help you grow.